ખ્રિસ્તમાં વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને સામર્થ્ય નામમાં આપ સર્વને ક્ષેમ કુશળ થાઓ. આજનું વચન ગીતશાસ્ત્ર તેનો 121મો અધ્યાય અને તેની પહેલી બીજી કલમમાંથી લેવામાં આવ્યું છે. હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ, મને ક્યાંથી સહાય મળે? જે યહોવાએ આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા છે, તેના તરફથી મને સહાય મળે છે. તે તારા પગને ડગવા દેશે નહીં, તારો રક્ષક ઊંઘી જનાર નથી. આગળ પણ જુઓ, ઇઝરાયેલનો જે રક્ષક છે તે ઊંઘતો નથી અને નિંદ્રાવશ થતો નથી. પ્રભુની સ્તુતિ થાઓ. ગીત કરતા કહે છે, હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ. ઇઝરાયેલ દેશ એ આખો પર્વતોથી ઘેરાયેલો અથવા તો ત્યાં પર્વતોની હારમાળાઓ આપણને જોવા મળે છે. ઘણા બધા લોકો પર્વતો તરફ, પર્વતોની ઉપર એ ઉચ્ચ સ્થાનો બાંધીને ઈશ્વરની કે તેમના દેવી દેવતાઓની ભક્તિ કરતા હતા. પરંતુ ગીતકર્તાને એ ખબર પડે છે કે આ પર્વતોને બનાવનાર જે પરમેશ્વર છે, હું તો એ પર્વતોને પેલે પાર, પર્વતો સુધી નહીં, પરંતુ પર્વતોને પેલે પાર જે પરમેશ્વર છે, પર્વતોની પણ રચના કરનાર જે પરમેશ્વર છે, મારી જે સહાય છે એ પરમેશ્વર તરફથી આવે છે, જે પરમેશ્વરે, જે યહોવાએ આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા છે. અને માટે એ કહે છે, હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ, મને ક્યાંથી સહાય મળે? આજે આપણા જીવનમાં અનેક પ્રસંગે આવા પ્રશ્નો ઊભા થાય છે. મને ક્યાંથી સહાય મળે? મને કોણ મદદ કરશે? કોણ મારી પડખે ઊભું રહેશે? હું કોની પાસે દોડી જાઉં? કોણ મને આ સંકટમાંથી ઉગારશે? ઘણી બધી વખત આપણે આપણો ભરોસો વ્યક્તિઓ પર કે પછીથી ધન ઉપર કે અમુક એવી બાબતો પર મૂકી દઈએ છીએ, પણ ખરા સમયે એ લોકો નિષ્ફળ જાય છે. ધન પણ હોય પણ બીમારી એવી હોય કે ડૉક્ટરને કહીએ, સાહેબ, પૈસા લઈ લો જેટલા જોઈએ તેટલા, પણ મને સાજો કરી દો. પણ ડૉક્ટર કહે છે કે મારા હાથમાં નથી.
ઘણી બધી વખત વ્યક્તિઓએ આપણને કીધું હોય, અમે તમને મદદ કરીશું, પણ સમય આવીએ તેઓ પોતે પણ નિસહાય બની શકે છે. અને એટલા માટે પર્વતો તરફ નહીં, પર્વતો એટલે વ્યક્તિઓ તરફ નહીં, જેઓ આપણને મદદ કરી શકે એવા લાગે છે તેમની ઉપર નહીં, પરંતુ એ પર્વતોને પણ રચનાર પરમેશ્વર પર આપણે આપણી નજર લગાવવાની જરૂર છે. એ પરમેશ્વર જ આપણને સંકટના સમયમાં ઉગારી શકે છે. એ પરમેશ્વર જ આપણને હાથ પકડીને તેમાંથી બહાર લાવી શકે છે. અને એટલા માટે પ્રોમિસ છે કે તે તારા પગને ડગવા દેશે નહીં. આપણો પરમેશ્વર આપણા પગને નહીં ડગવા દે. જે પ્રભુએ આપણા પગોને ખડક ઉપર સ્થિર કર્યા છે, એ પરમેશ્વર આપણા પગોને નહીં ડગવા દે. તે આપણો રક્ષક છે. તે આપણી સંભાળ રાખશે. તે આપણી સહાય અને મદદ કરશે. આપણે પરમેશ્વર પર ભરોસો રાખવાની જરૂર છે. મુશ્કેલીમાં છો, તકલીફમાં છો, પ્રોબ્લેમ્સ છે લાઈફની અંદર, બીજી બધી જ બાબતો બાજુ પર મૂકો, ચિંતાઓ કરવાનું બાજુ પર મૂકો. તમે તમારા ખરા હૃદયથી પ્રભુ પર ભરોસો રાખો, તેમની તરફ જુઓ, તેમને પુકારો, તેમને મદદને માટે વિનંતી કરો અને આપણો પરમેશ્વર સિયોનમાંથી આપણે સારું મદદ મોકલી આપશે. પર્વતોની રચના કરનાર પરમેશ્વર આપણને મદદ કરશે. તે તમારી જરૂર સહાય અને મદદ કરશે. આપણે ગીત ગાઈએ છીએ, ये मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी है, मुश्किलों से कह दो मेरा खुदा बड़ा है. આપણે ગીત ગાવાનું છે. આપણે મુશ્કેલીઓથી, પ્રોબ્લેમ્સથી બીવાનું નથી. આપણે કબૂલાત કરવાની છે કે મારો પરમેશ્વર એ મારી સમસ્યાઓથી મોટો છે. મારી સમસ્યાઓ ગમે તેટલી મોટી હોય, પણ એનાથી પણ મોટો પરમેશ્વર છે. પર્વતોની પણ રચના કરનારો પરમેશ્વર મારી સાથે છે અને તે પ્રભુ આપણી ચોક્કસ સહાયને મદદ કરશે. આજે તમે જે પણ પરિસ્થિતિમાં હોય, હું તમારા માટે પ્રાર્થના કરવા માંગુ છું. હે પરમેશ્વર પિતા, અમે તમારી સ્તુતિને પ્રશંસા કરીએ છીએ. પર્વતોને ઉત્પન્ન કરનાર, હાલેલુયા. ઓ અમારા સનાતન પિતા, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. આજે તમારું વચન અમને જણાવે છે કે અમારી સહાય એ તો આકાશ અને પૃથ્વીના ઉત્પન્ન કરનાર સૈન્યના દેવ યહોવા બાપ તમારા તરફથી આવે છે.
આજે હું પ્રાર્થના કરું છું, પ્રભુ, આ સંદેશો સાંભળનાર કોઈ પણ વાલા ભાઈ કે બહેન છે, પ્રભુ, તેમના જીવનમાં એવો કોઈ પ્રશ્ન છે, કોઈ મુશ્કેલી છે, કોઈ ચિંતાનો વિષય છે, કોઈ જરૂરિયાત છે, શારીરિક તકલીફ છે, બીમારી છે અને તેઓ આ પ્રશ્ન સાથે આગળ વધી રહ્યા છે કે મને ક્યાંથી સહાય મળશે, તો આજે હું પ્રાર્થના કરું છું, પ્રભુ યેસુના નામમાં, હાલેલુયા, પ્રભુ યેસુના નામમાં તેઓને સહાય પ્રાપ્ત થાઓ. જો તેઓ બીમાર છે તો પ્રભુ યેસુના નામમાં તેઓ સાજાપણું પ્રાપ્ત કરો. જો તેઓ જરૂરિયાતમાં છે તો મારો દેવ પોતાના મહિમાની સંપત પ્રમાણે તેમની સઘળી જરૂરતોને ખ્રિસ્ત યેસુમાં પૂરી પાડો, મારી પ્રાર્થના છે. જો કોઈ પણ બાબતોના કારણે તેઓ નિરાશ છે, દુઃખી છે, તો મારા દિલાસાનો પરમેશ્વર, ગોડ ઓફ એન્કરેજમેન્ટ, હાલેલુયા, પ્રભુ, તમે તેમને દિલાસો, હિંમત, બળ, સામર્થ્ય પૂરા પાડો, મારી પ્રાર્થના છે. તમે સિયોનમાંથી સહાય મોકલી આપો. પ્રભુ યેસુના નામમાં તેઓને સહાય મોકલી આપો અને હમણાં જ પ્રભુ તેઓ આત્મામાં તાજગી અનુભવો, આત્મામાં તેઓ નવા અને તાજા થાઓ. ઓ પ્રભુ યેસુની શાંતિ સર્વ સમજ શક્તિ બહાર છે, તે ખ્રિસ્ત ઈસુમાં, હાલેલુયા, તમારા હૃદયની ને મનોની સંભાળ રાખશે. પ્રભુ, તમારી સહાય કરો. હાલેલુયા. પિતા, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, કેમ કે તમે અમારી પ્રાર્થના સાંભળી છે. પ્રભુ ઈસુના નામમાં આમેન.